આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદ ખાતે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમનો પ્રારંભ કર્યો. આ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં ગુણવત્તાસભર સેવા સુવિધાઓ સાથે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત હવે વેપાર અને રોકાણ માટે વૈશ્વિક કેન્દ્ર બન્યું છે. તેમણે યોજનાકીય લાભોને મહત્તમ લોકો સુધી પહોંચાડવાના પ્રયાસોમાં ગુણવત્તાનું પાસું જોડી નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવાની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં શિક્ષણ, કૌશલ્ય, ઉદ્યોગ, એમએસએમઈ, આરોગ્ય, પર્યટન, સંસ્કૃતિ અને રમતગમત, સામાજિક વિકાસ અને ઈ કોમર્સ પર ભાર મૂકવામાં આવશે. સર્વોચ્ચ અદાલતે નીટ યુજી પરીક્ષામાં કથિત ગેરરીતિ મુદ્દે કરવામાં આવેલી સંખ્યાબંધ અરજીઓ પરની સુનાવણી 18 જુલાઈ પર મોકૂફ રાખી છે. સીબીઆઈએ આ મુદ્દે તેનો સ્ટેટસ રિપોર્ટ રજૂ ન કર્યો હોવાથી મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડની બનેલી બેન્ચે સુનાવણી મોકૂફ રાખી હતી. રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા સમાજના પછાત વર્ગોના સશક્તિકરણ અને આર્થિક કલ્યાણ દ્વારા વિકાસને કેન્દ્રમાં રાખી અનુસૂચિત જાતિઓ, વિકસતી જાતિઓ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોના છાત્રો માટે વિવિધ યોજનાઓ અમલમાં છે. જે અંતર્ગત શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે ત્યારે સ્કોલરશીપ માટે પ્રક્રિયા હાથ ધરાશે. આ અંગે માહિતી આપતા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી BN રાઠવાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
જે સ્કોલરશીપ ધોરણ 1થી 10 સુધીના એ અંતર્ગત ડિજિટલ પોર્ટલ ગુજરાતની અંદર અરજીઓ મંગાવવામાં આવતી હોય છે. માર્ચ સુધીના જે હતા 23-24ની અંતર્ગત અમે 1,76,173 લાભાર્થીને અમે લાભ આપેલો છે આ 23-24ની અંતર્ગત. બાકી જે હશે તો એ 24-25ની અંદર અમે ચૂકવવામાં આવશે. એની અંદર 1થી 8ના જે છે વિદ્યાર્થીઓ, એની અંદર આપણે યુનિફોર્મ જે છે એના 900 રૂપિયા, સ્કોલરશીપ છે 750, એમ ટોટલ થઈને 1650. એ રીતના દરેકને સ્ટેપ બાય સ્ટેપ થતું હોય છે.
જિલ્લાના અબડાસા તાલુકાના દેશલપર નલિયા વચ્ચે આવેલા ભવાનીપર ગામ પાસેનો બ્રિજ ભારે વાહન વ્યવહાર માટે ભયજનક હોય તેના પરથી ભારે વાહન પસાર કરવા ભયજનક છે. જેથી અકસ્માતના બનાવ બનતા અટકાવવા માટે તેના ઉપર નિયંત્રણ લાવવા માટે ભારે અતિભારે વાહનોને આ બ્રિજ પરથી અવરજવર બંધ કરાવી નવા વૈકલ્પિક માર્ગ મોથાળા કોઠારા નલિયા રોડ પરથી અવરજવર કરવા માટે જાહેરનામું બહાર પડાયું છે.
જીઆઈ ટેગ ધરાવતી કચ્છી ખારેક પોતાના સ્વાદથી દેશ વિદેશમાં જાણીતી બની છે, ત્યારે જિલ્લાના ઝરપરા, મુન્દ્રા, મઉ, ગઢશીશા, માંડવી, નાની ખાખર, ધ્રબ સહિતના કિસાનો ખારેકનું વાવેતર કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. જિલ્લામાંથી મોટા પ્રમાણમાં ખારેક London, Sweden, Australia, America, Germany, Japan, દક્ષિણ આફ્રિકા સહિતના દેશોમાં પહોંચી છે. આ વર્ષે ભારે ગરમી પડવાથી ફાલ વહેલો લચી પડ્યો છે, જેને પગલે મોટા પ્રમાણમાં ખારેક બજારમાં ઉપલબ્ધ થશે અને વિદેશોમાં નિકાસ થશે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે, ત્યારે જિલ્લા કંટ્રોલરૂમ પરથી મળેલી વિગત અનુસાર આજે મુન્દ્રા ખાતે 2 મિલીમીટર વરસાદ સિવાય મેઘરાજાએ વિરામ લીધો છે. જિલ્લામાં થયેલા સાર્વત્રિક વરસાદને પગલે મધ્યમ સિંચાઈના નિરોણા, મથલ, કાયલા, ગજોડ, કારાગોગા અને ટપ્પર મળી 6 ડેમમાં નવા નીરની આવક થઈ છે. કારાગોગા ડેમમાં 78% જળરાશિનો સંગ્રહ થતાં ડેમને એલર્ટ પર રખાયો છે. જિલ્લામાં હાલ ડેમોમાં 22.20% જેટલું પાણી સંગ્રહિત છે. મથલ ડેમમાં 12 ફૂટ પાણીની આવક થયાનું સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. આજે દેશ અને દુનિયાભરમાં વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા છે. વિશ્વની વધતી જતી વસ્તીને કારણે સર્જાતી તકો તેમજ પડકારોને ધ્યાનમાં રાખીને પ્રતિવર્ષ 11મી જુલાઈના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. વસ્તી સંદર્ભેની સમસ્યાઓના મહત્વ પર ધ્યાન કેન્દ્રિત કરવાના હેતુથી સંયુક્ત રાષ્ટ્ર વિકાસ પરિષદ દ્વારા 1989થી આ દિવસ મનાવવાની શરૂઆત કરાઈ હતી. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 3 દિવસ માટે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને લીધે હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.